નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ગુજરાતી ફેમિલી પર. તો આજે બીજનો ખાસ દિવસ છે, તો આપણે સતરંગ રામદેવ પીર બાપાના દર્શન કરવા જઈશું અને સતરંગ દર્શન કર્યા પછી આપણે ચોટીલા માં ચામુંડમાના પણ દર્શન કરીશું. તો વિડીયો પૂરો જોવાનું ભૂલશો નહીં.
સતરંગ ટેમ્પલ ભાવનગરથી અરાઉન્ડ એકસો ને વીસ કિલોમીટર દૂર આવેલું છે અને રાજકોટથી લગભગ એંસી કિલોમીટર જેટલું દૂર છે. ચારે તરફથી ડુંગરોથી ઘેરાયેલું બહુ જ સુંદર મંદિર છે અને આજુબાજુમાં પવનચક્કીઓ પણ બહુ જ છે, એટલે મોન્સૂનમાં આ જગ્યાનો નજારો બહુ જ અલગ અને સુંદર હોય છે.
આપણે સતરંગ ધામ પહોંચી ગયા છીએ અને આજે બીજનો દિવસ છે, એટલે તમે જુઓ મારી પાછળ આ મેળાની તૈયારી થઈ રહી છે. બીજના દિવસે અહીંયા બહુ જ મોટો મેળો ભરાય છે. જોકે અમે વહેલા પહોંચી ગયા છીએ, હજે મેળાની તૈયારી થઈ જ રહી છે. અમે સતરંગ ધામ દર્શન કરીને નીકળી જવાના છીએ, મેળો જોવા રોકાશું નહીં, કારણ કે ચોટીલામાં ચામુંડમાના પણ દર્શન કરવાના છીએ. તો ચાલો સૌપ્રથમ આપણે સતરંગ રામદેવ પીર બાપાના દર્શન કરી લઈએ. અને જો તમે બીજના દિવસે અહીંયા આવતા હોય બાળકો સાથે તો બહુ જ મોટો મોટો મેળો ભરાય છે અને તમને આનંદ થશે, બાળકોને પણ આનંદ થશે. તમે જો માણસો બધું આવવા માંડ્યું છે, બધા સ્ટોલ ગોઠવવા માંડ્યા છે, બધી પોતપોતાની વસ્તુઓ લઈ લઈને. અને આજે બીજનો દિવસ હોય એટલે મેળો હોય છે અને બહુ જ બધા મોટા સ્ટોલ બધા હોય છે, રમકડા બધી ખરીદી કરવા માટે બધું બહુ જ માણસો અહીંયા આવે છે બીજના દિવસે. અને હજી સવારનો વહેલો સમય છે એટલે આ બધું ગોઠવે છે માણસો.
ચાલો તો રામદેવ પીર બાપાના દર્શન કરવા.
આ જે તમે જોવો છો જે સતરંગ ધામ મંદિર છે તેની બહારનો નજારો છે, જે બહારનું આંગણ છે તેનો. મંદિરની અંદર ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી અલાઉ ન હોવાથી આપણે દર્શન કરીને બહાર આવ્યા છીએ.
સતરંગ રામદેવ પીર બાપાના દર્શન કરી લીધા છે. મંદિરની અંદર વિડીયોગ્રાફી તથા ફોટોગ્રાફી અલાઉડ, એટલે આપણે મંદિરની અંદર જગ્યામાં કોઈ પણ જાતની વિડીયોગ્રાફી કરી નથી. રામદેવ પીર બાપાના દર્શન કરવા માટે તમે રૂબરૂ જ તે તમારે આવવાનું રહેશે સતરંગ પીરની જગ્યા જોવા માટે. જગ્યા બહુ જ સરસ છે. રામદેવ પીર બાપાના દર્શન કર્યા અને આજે બીજનો ખાસ દિવસ છે. જય રામદેવ પીર બાપા. તો હવે આપણે આગળ મળીશું ચોટીલામાં ચામુંડમાના મંદિરે.
સતરંગથી ચોટીલા લગભગ પિસ્તાલીસ કિલોમીટર જેટલું દૂર છે અને ચોટીલા શહેર રાજકોટ, ભાવનગર, સુરેન્દ્રનગરની વચ્ચે આવેલું નાનું એવું શહેર છે.
તો નમસ્તે મિત્રો, આપણે ચોટીલામાં ચામુંડમાના મંદિરે પહોંચી ગયા છીએ અને આજે અમે ફૂલ ફેમિલીમાં છીએ. અમે આખું પરિવાર ને મારા મમ્મી પપ્પા પણ સાથે છે. તો ચાલો આપણે ચોટીલા ચામુંડમાના દર્શન કરીએ, પૂરો ડુંગર ચડીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહ્યો. આજે શનિવાર છે છતાં પણ ઘણું ટ્રાફિક છે. ડુંગર ચડવાના દાદર છે, એની ડાબી સાઈડમાં ભોજન પ્રસાદી માટે પ્રસાદ હોલ છે અને બપોરના સમયે ભોજન પ્રસાદી તમે લઈ શકો છો. અહીંયા એની વ્યવસ્થા કરવામાં આવેલી છે પ્રસાદીની. મંદિરના દાદર છે ચામુંડમાના ડુંગરના, ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને હવે આપણે ચામુંડમાં ડુંગર ચડવાની શરૂઆત કરી દઈએ. મા માતાજીને ચડાવવા માટે પ્રસાદ પણ લઈ લીધો છે આપણે. તો ચાલો ધીમે ધીમે મા ચામુંડમાના દર્શન કરવા માટે આપણે ચોટીલા ડુંગરની ચડાઈ કરીએ. તમે મંદિરના થોડાક દાદર ચડો એટલે તરત જ તે મંદિર ટ્રસ્ટની ઓફિસ આવે છે અને તમે અહીંયા રહેવા કરવાની સુવિધાઓ માટે ઇન્ક્વાયરી કરી શકો છો અને અહીંયા રૂમ પણ અવેલેબલ હોય છે. એ તમે ઓફિસે મળીને ઇન્ક્વાયરી કરી શકો છો રહેવા જમવાની સુવિધા માટે.
તો મિત્રો, ચોટીલાના ઇતિહાસ વિશે વાત કરીએ તો આજથી હજારો વર્ષો પહેલાં અહીંયા ચંડ અને મુંડ નામના બે રાક્ષસો બહુ જ માણસોને હેરાન કરતા હતા. એટલે અહીંયા જે ઋષિમુનિઓનો આશ્રમ હતો એમને મા દુર્ગાની આરાધના કરીને મા દુર્ગાએ એક અવતાર લીધો અને ચંડ અને મુંડ નામના બંને રાક્ષસોનો વધ કર્યો. એટલે મા ચામુંડા ચામુંડા તરીકે ઓળખાણા અને ચોટીલા પાવન ધરતી બનીને મા ચામુંડાએ ડુંગર ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કર્યું. ચોટીલા જે મંદિર છે તે પંચાળમાં આવે. ચાલો મિત્રો, હવે આપણે મા ચામુંડાના દર્શન કરી લઈએ. સવારનું ઠંડુ વાતાવરણ છે એટલે આરામથી બધા ચડે છે અને વાતાવરણ પણ બહુ સાફ છે અને સુંદર છે. પવન ઠંડો ઠંડો આવે છે. અને તમે જુઓ આખું ચોટીલા ગામ, વાતાવરણ ચોખ્ખું છે.
વાતાવરણ હાવ સાફ હોવાથી જે ચોટીલા શહેર છે જે આખું તે ડુંગર ઉપરથી સાવ ચોખ્ખું દેખાય છે.
આ જે પગથિયા છે જે ચોટીલા ડુંગરના અઘરામાં અઘરા પગથિયા છે. ચોટીલા ડુંગરને ખાલી છે હજાર પગથિયા, પણ જે આ જે છેલ્લા પગથિયા થોડાક છે એ એકદમ સીધા છે, એટલે સૌથી વધારે અઘરો આ રસ્તો છે. બાકી ડુંગર તમે આરામથી ચડી જશો.
મંદિરના લગભગ ટોટલ છસો ને પચાસ જેટલા પગથિયા છે અને ઠેઠ આપણે મંદિર સુધી પહોંચી ગયા છીએ અને થોડી વાર માટે આરામ કરવા માટે ઊભા રહ્યા છીએ.
નીચેથી તમે મંદિર માટે પ્રસાદ ન લાવો તો તમને ઉપર પણ પ્રસાદ કાઉન્ટર છે, એટલે ઉપર પણ પ્રસાદ મળી રહે.
મંદિરના આંગણમાં સૌપ્રથમ તમે આગળ જાઓ એટલે ડાબી સાઈડમાં દાન ભેટ કાઉન્ટર છે, જ્યાં તમે મંદિરને થાળ ચડાવી શકો છો. અને આજે મંદિરમાં ટ્રાફિક ઓછો હોવાથી ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી કરવા દેશે બધા જ લોકોને.
આજે અત્યારે મંદિરમાં એટલું બધું ટ્રાફિક ન હોવાથી મંદિરમાં વિડીયોગ્રાફી કરે છે, જો કે બીજા માણસો કરે છે, એટલે હું પણ વિડીયોગ્રાફી કરીને તમને દર્શન કરાવી દઉં છું. જય મા ચામુંડા, જય ચામુંડમાં. લખ્યું છે મંદિરની અંદર ફોટોગ્રાફી વિડીયોગ્રાફી અલાઉડ નથી, પણ ટ્રાફિક ઓછું હોવાના કારણે બધા જ માણસોને ઉતારવા દે છે. શૂટિંગ કોઈને ના નથી પાડતા, એટલે આપણે શૂટિંગ કર્યું છે. જય મા ચામુંડા.
મંદિરમાં બહુ જ આરામથી ને શાંતિથી દર્શન થયા અને મંદિરમાં થોડીક વાર આપણે બે મંદિરની બહાર નીકળો એટલે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર છે, જે મંદિરની નીચે ડુંગરમાં આવેલું છે. અને બહાર નીકળો એટલે જમણી સાઈડમાં મા મેલડી માતાજીનું મંદિર છે. આ જે મંદિર છે જે મા મેલડી માતાજીનું મંદિર છે અને અહીંયાથી તમે નીચે ઉતરો એટલે આ જે તમે મંદિર છો એ કાળ ભૈરવ દાદાનું મંદિર છે. અને કાળ ભૈરવ દાદાના મંદિરની પાછળ માતાજીની સવારી એટલે કે સિંહનું સ્થાનક છે, જ્યાં પાછળ સિંહને બેસાડવામાં આવેલું છે, સિંહની પ્રતિમા. તો ચાલો આપણે એ પણ જોઈ લઈએ. અને ચોટીલા મંદિરનું એક બહુ જ મોટું મહાત્મ છે અને રહસ્ય પણ છે કે ચોટીલા જે મંદિર છે ડુંગર, તેની ઉપર કોઈ પણ રાતે રાત્રિ રોકાણ કરી શકતું નથી, કારણ કે જે તમે આ સિંહ જોવો છો તે એવું માનવામાં આવે છે કે રાત્રે જીવંત થાય છે અને આખા જ તે મંદિરમાં આટા મારે છે અને મંદિરની રક્ષા કરે છે. મા ચામુંડમાની કૃપાથી ખાલી નવરાત્રિમાં જ તે પાંચ દિવસ માટે પૂજારીઓને તથા બીજા કોઈ એક બે લોકોને તે રોકાવા માટેની પરમિશન મળે છે. બાકી કોઈ પણ લોકો અહીંયા રાત્રિ રોકાણ કરી શકતા નથી.
આજે મંદિરની અંદર હાવ ગળદી ઓછી હતી એટલે ચામુંડમાના દર્શન નિરાતે કર્યા અને વિડીયો પણ ઉતાર્યો.
તો મિત્રો, આજે મંદિરની અંદર ટ્રાફિક સાવ ઓછું હોવાથી આરામથી માં ચામુંડમાના દર્શન થયા અને મંદિરની અંદર પણ ફોટોગ્રાફી તથા વિડીયોગ્રાફી કરવાથી આરામથી દર્શન કર્યા.